Brought to you by TechnoSpark 20 series smartphones.
પેલા 10માં 10 પાણીપુરી આવતી હતી, અત્યારે 20માં 6 પાણીપુરી આવે છે. હવે તો પાછા વળો. આવક ઓછી થતી જાય છે અને બીજી બાજુ મોંઘવારીના મારથી બેન તમારી ઓલો કટકીનો માલ હવે બચતો નહીં હોય. બચે છે?
22 વર્ષ બાદ રાજકોટમાં પરશોત્તમ રૂપાલા વર્સેસ પરેશ ધાનાણી વચ્ચે જંગ જોવા મળી રહ્યો છે. પરેશ ધાનાણી દ્વારા પ્રચંડ પ્રચાર છે તે શરૂ કરી દીધો છે. ક્ષત્રિય સમાજના રોષની વચ્ચે આ આખા જુવારને પોતાની તરફ કરવા માટેનો પ્રયાસ કરતા પરેશ ધાનાણી છે તે અલગ અલગ મુદ્દાઓને લઈને જનતાની વચ્ચે જઈ રહ્યા છે. આ બધાની વચ્ચે મોંઘવારીના મુદ્દાને પરેશ ધાનાણીએ કંઈક અલગ અંદાજમાં જ રજૂ કર્યો છે. પરેશ ધાનાણીએ મહિલાઓ સાથે મોંઘવારી મુદ્દે વાતચીત કરતા, સંવાદ કરતા અને કહ્યું હતું અને પૂછ્યું હતું કે આજના સમયમાં મોંઘવારી એટલી વધી ગઈ છે કે પાણીપુરી અને લિપસ્ટિકના ભાવ પણ વધી ગયા છે. શું બોલ્યા હતા પરેશ ધાનાણી તે સાંભળો.
આજ હવારમાં રોડ શો કરવા નીકળ્યો ને એક પાણીપુરીની લારીએ બહુ બધી બેનું પાણીપુરી ખાતી હતી. મેં ઊભી રાખીને પૂછ્યું કે બેન પાણીપુરીની ડીશના કેટલા? તો કે 20. એટલા જ છે કે નહીં? પેલા કેટલામાં મળતી હતી? પેલા 10માં 10 પાણીપુરી આવતી હતી, અત્યારે 20માં 6 પાણીપુરી આવે છે. હવે તો પાછા વળો. આવક ઓછી થતી જાય છે અને બીજી બાજુ મોંઘવારીના મારથી બેન તમારી ઓલો કટકીનો માલ હવે બચતો નહીં હોય. બચે છે? હોય આમાં 50ની નોટમાંથી 5 તો કટકટાવીને મૂકી જ દીધા હોય. આ તમારા ભાઈને દિલ્હી બેહાડ્યા, તમારો કટકીનો માલ ઈ ખાઈ ગયા, કાંઈ વધવા નથી દેતા. હવે સમજજો એટલી હું વિનંતી કરવા આવ્યો છું. એ બધું ન લેવા જતા હોય તો કાંઈ વાંધો નહીં, પણ એક વસ્તુ લેવા તો તમે જરૂર જતા હશો. બોપટી ને બંગડી ને પાવડર ને લિપસ્ટિક ને જાઓ છો કે નહીં?
હું પરમ દિવસે રાજકોટમાં પદયાત્રા શરૂ કરીને બજારમાં નીકળ્યો. એક કટલેરીની દુકાન હતી, જઈને ઉભો રહ્યો. બેનને પૂછ્યું કે બેન બંગડીનો શું ભાવ? તો મને કે 20 રૂપિયા. મેં કીધું પેલા કેટલા હતા? તો કે 10 રૂપિયા. મેં કીધું આ લિપસ્ટિક નો શું ભાવ? તો કે આ 10 રૂપિયાની છે. પેલા કેટલાની આવતી હતી? તો કે 6 રૂપિયાની. એ બેન સાચું કેતા હતા ખોટું કેતા હતા? હે, સાચું કયો તમે? એ તો એ બેન કેતા હતા, ભાઈ હું તો કોઈ દી લેવા ગયો નથી, એટલે તમને જ ખબર હોય કે આ તમારા ભાઈએ બોપટી ને બંગડી પાવડર ને લિપસ્ટિક ના ભાવ બમણા કરી દીધા કે નહીં, યાદ રાખજો. મારા સાહેબ 1.5 મહિના પહેલા આવ્યા, ટેસ્ટ રમ્યા પણ સ્કોર નો થયો, એટલે મારા ભાઈ કે 20-20 રમવાની આવી છે. આ રાજકોટ પ્રીમિયર લીગમાં બેટિંગ કરવા તો આવ્યો છું. બધાયને સોસાયટીમાં મોહલ્લામાં નો મળાણું હોય તો તમે બધા હાથે ફિલ્ડિંગ ગોઠવી લેજો એટલી વિનંતી કરું છું. આજુબાજુ પડોશમાં હગાવાલા જાયભાઈ મિત્રો દરરોજ ઉઠીને અઠવાડિયું છે 10-10 ફોન કરજો, એને જગાડજો. હે, અને આ લડાઈની અંદર આપણી સાથે સમર્થનમાં આવે એવી મારી વિનંતી પહોંચાડજો. મારા વતી તમે ક્યાંય જામીન થયા હશો તો તમારી જામીનગીરીને એળે નહીં જવા દઉં, એટલો વિશ્વાસ આપું છું. આપનો આભાર.
લોકસભા ચૂંટણીના આ માહોલ વચ્ચે મોંઘવારી મુદ્દે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે અને સાથે જ લોકસભા ચૂંટણી અંતર્ગત તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak.